પરીક્ષા પે ચર્ચા પીએમએ નિરંતર તણાવમુક્ત રહી કાર્ય કરતા રહેવાનો ગુરુમંત્ર શેર કર્યો હતો. પોતાના રોજિંદા નિયમિત આહાર, કસરત અને ઊંઘને લઈ પીએમ નરેન્દ્ર મોદીએ વિદ્યાર્થીઓ સાથે દરેક વય ઉંમરના વ્યક્તિઓ ઉપયોગી બને તેવા ગુરુમંત્ર શેર કર્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પરીક્ષા પે ચર્ચા 2024ના સાતમા સંસ્કરણમાં ભારત મંડપમથી વિદ્યાર્થીઓ, શિક્ષણવિદો અને અભિભાવકો સાથે ચર્ચા કરી હતી. પીએમ મોદીએ ચર્ચા કરતા પહેલા G20ને ઉદ્દેશીને ઉપસ્થિત તમામને પ્રશ્ન કરતા પૂછ્યું હતું કે તમને ખબર છે તમે ક્યાં આવ્યા છો? વિશ્વના દિગ્ગજ નેતાઓ દુનિયાના ભવિષ્યની ચર્ચા કરવા 2 દિવસ અહીં પર બેસ્યા હતા અને તમે તે જગ્યાએ બેસી આજે તમારી પરીક્ષાઓની ચર્ચા સાથે ભારતના ભવિષ્યની ચર્ચાઓ કરશો. જે બાદ પીએમ મોદીએ પરીક્ષા પે ચર્ચા સંસ્કરણમાં વિદ્યાર્થીઓ સાથે કરાયેલા પરામર્શમાં પરીક્ષા દરમિયાન રહેતા ડર, તણાવ અને પોતાના સહપાઠી સાથે કરાતી સ્પર્ધા તથા ઈર્ષા સહિતના પ્રશ્નો અંગે વિદ્યાર્થીઓ અને અભિભાવકોને ઉમદા અને સકારાત્મક માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જોકે આ દરમિયાન રાજસ્થાનના રાજસમંદના વિદ્યાર્થી ધીરજ સુથાર તેમજ કારગિલ કેન્દ્રીય વિદ્યાલયમાં અભ્યાસ કરતી નઝમા ખાતુને સ્વસ્થ જીવન સાથે અભ્યાસ કરવા અંગે પીએમને પ્રશ્ન કર્યો હતો.
मैं धीरज सुथार, मैं राजकीय उच्च माध्यमिक विद्यालय कोंदवा राजसमंद राजस्थान से हूँ। मैं 12वीं कक्षा में अध्ययनरत हूँ। मेरा प्रश्न यह है कि व्यायाम के साथ साथ पढ़ाई को कैसे मैनेज करें, क्योंकि शारीरिक स्वास्थ्य भी उतना ही जरूरी है जितना कि मानसिक स्वास्थ्य। कृपया मार्गदर्शन करें। धन्यवाद।
પીએમ મોદીએ વિદ્યાર્થીઓને ઉત્તર આપતા સતત મોબાઈલ વ્યસ્તતા અંગે ઉદાહરણ આપ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે જેમ કલાકોના ઉપયોગ બાદ મોબાઈલનું ચાર્જિંગ જરૂરી છે, તેમ સ્વસ્થ શરીર, સ્વસ્થ મન માટે સંતુલિત જીવનનું મહત્વ હોય છે. સંતુલિત આહાર અને અનિયમિત ઊંઘને લઈ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને દરેક અભિભાવકોને પણ ઉપયોગી બને તે પ્રકારનો ઉત્તર પીએમએ આપ્યો હતો. રોજિંદા જીવનમાં નિયમિત ઊંઘ, કસરત અને સંતુલિત આહાર અંગે દરેકને ઉપયોગી બને તેવો ગુરુમંત્ર તેમણે શેર કર્યો હતો.
मंत्री जी नमस्कार, मेरा नाम नजमा खातून है। मैं पीएम श्री केंद्रीय विद्यालय कारगिल लद्दाख में पढ़ती हूँ। मैं कक्षा 10वीं की छात्र हूँ। मेरा आपसे प्रश्न यह है कि परीक्षा की तैयारी और स्वस्थ जीवन शैली बनाए रखने के बीच संतुलन कैसे बना सकते हैं? धन्यवाद।
પીએમ મોદીએ જીવનને સંતુલિત બનાવવા ફિઝિકલી રીતે સંપૂર્ણ ફિટ રહેવું જીવનમાં કેટલું જરૂરી છે તે અંગે ઉદાહરણ ટાંક્યું હતું. તેમણે સ્વસ્થ શરીરનો જે ગુરુમંત્ર આપ્યો હતો તે માત્ર વિદ્યાર્થીઓને જ નહીં પરંતુ દરેક વર્ગ ઉંમરના વ્યક્તિઓના જીવન ઉપયોગી બને તે પ્રકારનો હતો. Ketan Patel, Hind TV news, Surat.